તો અમારા ગામના rabari સમાજના લોકોએ અમારો દલિતોનો બહિષ્કાર કર્યો, અમારો ફાળો પણ ન લીધો અને અમને એવું પણ કીધું કે તમે સો અશુદ્ધ છો અને તમારો અમે ફાળો પણ ના લા અને તમને મંદિરમાં પ્રવેશ પણ નહીં કરવા દઈએ.
deesa તાલુકાના paldi ગામે દુધેશ્વર મહાદેવના મંદિરની pran pratistha મહોત્સવમાં dalit સમાજના લોકોનો ફાળાનો બહિષ્કાર કરતા dalit સમાજે ધર્મ પરિવર્તન કરવાની તંત્રને ચીમકી આપી. deesa તાલુકાના paldi ગામમાં દુધેશ્વર મહાદેવ મંદિરની pran pratistha મહોત્સવમાં ગ્રામજનોએ ગામમાં ભગવાન શિવના મંદિરનો ત્રિદિવસીય pran pratistha મહોત્સવમાં તમામ ગ્રામજનોએ યથાશક્તિ મુજબ ઉદાર હાથે ફાળો આપ્યો હતો, જેમાં dalit સમાજના લોકોએ પણ લાખો રૂપિયાનો ફાળો આપવાનું જણાવતા ઉચ્ચ જ્ઞાતિના લોકો સાથે મળીને dalit સમાજના લોકોને મંદિર પ્રવેશ તેમજ ફાળો ન લેવાનું કહેતા સમાજમાં ભારે આક્રોશ છવાયો હતો, જેમાં બહિષ્કાર કરતા સમસ્ત dalit સમાજ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને dalit સમાજના સરપંચ અને ગામના આગેવાનો દ્વારા ભીલડી પોલીસ મથકે આયોજકો સામે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં લેખિત ફરિયાદ આપી છે.
અમારા paldi ગામમાં ચોથા મહિનાની સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખે ત્રિદિવસીય દુધેશ્વર મહાદેવનો pran pratistha મહોત્સવ રાખેલ. તેમાં અમારા ગામના લોકોએ કે સર્વણ સમાજે અમારી dalit સમાજનો બહિષ્કાર કરેલો. બહિષ્કાર બહિષ્કાર કરવાનું કારણ કે અમે dalit છીએ, કે તમે લોકો dalit છો, અછૂત છો, એટલે અમારા ભેગા પોસાતા નથી. અમે આજીજી કરી ગામ લોકોએ, અમારો ઓછામાં ઓછા દોઢસો ઘરોનો પરિવાર છે ગામમાં, અને લોકોએ ઘણી માગણી કરી કે ભાઈ અમારો ફાળો લ્યો ગામમાં અને અમને તમારા ભેગા લઈ જાઓ. પણ આ ગામ લોકોનું કહેવું એવું છે કે ભાઈ તમારો ફાળો અમારો જોઈતોય નથી, કે તમારો મંદિરની અંદર પગ પેસારો અમારો થવા જેવો નથી. એટલે છેલ્લા પાંચ વર્ષથી આ લોકોએ ઘણી મિટિંગો કરી, ઘણા એમના ફાળા માટેના નાની મોટી મિટિંગો કરી અને ચડાવો પણ બોલવા માટે ગામ ભેગું થયેલું. એ એ લોકોનો ચડાવો પણ બોલ્યો. એ વખતે પણ અમે રજૂઆત કરી ભાઈ કે અમારાથી બનતી અમે ફૂલને તો ફૂલની પાંખડી અમે dalit ભાઈઓ આપવા તૈયાર છે અને અમારા ચૌહાણ પરિવારને આવી આવી રીતે તમે ઇગ્નોર ના કરો. છતાંય આ ગામ લોકોએ અમને અમારી અવગણના કરી છે. અમારા સાથે જે અન્યાય થયો છે paldi ગામે, અને સરકારશ્રીને હું નર્મ અરજ કરું છું કે જે દલિતો ઉપર દરેક જગ્યાએ આવી રીતે અત્યારે ચાર રોજ બે રોજ થતો આવ્યો છે અને અમારા ગામમાં પણ આ હદ છોડીને અમારા dalit પરિવારોથી સહન ન થાય એવું કૃત્ય આ ગામ લોકોથી કરવામાં આવેલ છે. તો સરકારશ્રીને મારી બે હાથ જોડીને નર્મ અરજ છે કે અમને અન્યાય શો છે તેની સામે ન્યાય આપે. જય હિન્દ, જય.
ચૌહાણ ચહેરાભાઈ સોનાભાઈ, ગામ paldi, તાલુકો deesa, જિલ્લો banaskatha. અમારા paldi ગામની અંદર જ્યારથી શંકરના મંદિરનું નિર્માણ કર્યું ત્યારથી માંડીને આજ દિવસ સુધી તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ એક મહા સંમેલનમાં મહાપ્રતિષ્ઠા હતી શંકર ભગવાનની, તો એ સમયે અમારા દોઢસો ઘરના પરિવારે આજીજી કરી અને કીધું કે અમારા દલિતોનો ત્યાંની અંદર ફાળો લો, લોક ફાળો લો અને અમારો dalit દલિતોને અમને એની અંદર સંમેલનમાં ભેગા રાખો. તો અમારા ગામના rabari સમાજના લોકોએ અમારો દલિતોનો બહિષ્કાર કર્યો, અમારો ફાળો પણ ન લીધો અને અમને એવું પણ કીધું કે તમે સો અશુદ્ધ છો અને તમારો અમે ફાળો પણ ના લા અને તમને મંદિરમાં પ્રવેશ પણ નહીં કરવા દઈએ. અને ગામની અંદર, અમારા ગામની અંદર paldi ગામમાં પ્રતિષ્ઠાનની અંદર આખી ગામની ક કુંવાસી તેડાઈ, ગામની તમામ ક કુંવાસીને તેડાઈને અમને ઓઢમણા આપ્યા, કળશ આપ્યા અને અમારા ચૌહાણ પરિવારની દીકરીઓને ન તેડાવી, અમારા ચૌહાણના પરિવારના ભાઈઓને ન બોલાયા, અમને દલિતોને બહિષ્કાર કરી બેહાડી રાખ્યા. આ દિવસ સુધી અમારા ગામની અંદર અમારા સરપંચને અમે બધા ચૌહાણના દોઢસો ઘરના પરિવારના ભાઈએ ભેગા મળી અને રજૂઆત કરી છે કે અમને આનો અન્યાય શું છે એનો અમને ન્યાય આપે. અને સરકાર અને હું નમ્ર વિનંતી કરું છું કે અમારા દલિતો સામે આવો ગામો ગામ અન્યાય થશે એનો અમને ન્યાય આપે એવી મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષો બાદ ગુજરાત તેમજ ભારતમાં છુવાછૂત અને ઊંચ નીચ હજુ પણ જોવા મળી રહી છે. ખાસ કરીને ગામડાઓની અંદર મંદિરમાં પ્રવેશવા ન દેવા, ઘોડા પર ન બેસવા દેવા, મૂછ રાખવા બાબતે ઉચ્ચ સમાજના લોકો દલિત સમાજ પર અત્યાચારના ઘણા બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે paldi આ ઘટનામાં દલિત સમાજ સાથે મંદિરમાં પ્રવેશવા અને મંદિરમાં ફાળો ન લેવાની બાબત સામે આપવા દલિત સમાજ દ્વારા તંત્રને ફરિયાદ કરવામાં આવી છે. વધુમાં સરપંચ બાબુલાલે જણાવ્યું હતું કે આવી જાતિવાદી માનસિકતાના લીધે દલિત સમાજમાં ક્યાંક હિન્દુ ધર્મ પરથી વિશ્વાસ ડગમગી રહ્યો છે અને ધર્મ પરિવર્તન કરવાના કિસ્સાઓ છાસવારે સામે આવતા રહે છે. આમાં જો પોલીસ યોગ્ય કાર્યવાહી નહીં કરે તો સરપંચ પદેથી રાજીનામું આપી દઈશ અને મારા સમાજ સાથે ધર્મ પરિવર્તન કરીશ એવી ચીમકી ઉચ્ચારી હતી.